નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના જૂના સ્ટોક રાખવા કે હવે વેચી દેવા અને હવે ભાવ વધશે કે ઘટશે અને અત્યારે શું સ્થિતિ ચાલી રહી છે તેના વિશે મિત્રો વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવું. તો મિત્રો, નીચા ભાવ અને સતત વધી રહેલા ખર્ચના કારણે ખેડૂતોમાં હવે કપાસના વાવેતરનું આકર્ષણ ઘટી રહ્યું છે. તો વાવેતરના આંકડાઓને સાચા માનીએ તો હાલની સ્થિતિએ ગુજરાતમાં બાવીસ લાખ ચોત્રીસ હજાર એકસો ચોરાણું હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે આ સમય સમયગાળામાં છવ્વીસ લાખ ચોવીસ હજાર આઠસો ઓગણસિત્તેર હેક્ટર જેટલું હતું. મિત્રો, ટકાવારીની દ્રષ્ટિએ આપણે હાલની સ્થિતિએ કપાસના વાવેતરમાં સત્તર ટકા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જિલ્લા પ્રમાણે મિત્રો જોવા જઈએ તો સમગ્ર રાજ્યમાં કપાસનું સૌથી વધુ વાવેતર સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ લાખ એકસઠ હજાર પાંચસો હેક્ટરમાં નોંધાયું છે. આ બાદ અમરેલીમાં બે લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો હેક્ટર, ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં બે લાખ એકવીસ હજાર આઠસો હેક્ટર, મોરબીની વાત કરીએ તો મોરબીમાં અઢારસો બાસઠ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર નોંધાયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં પંદર લાખ હેક્ટરથી વધુ જમીનમાં કપાસનું વાવેતર થયું છે. ડાંગ, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાને બાદ કરીએ તો લગભગ રાજ્યના તમામ જિલ્લામાં વધતા ઓછા પ્રમાણમાં કપાસનું વાવેતર નોંધાયું છે. મિત્રો, વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં આ સપ્તાહ દરમિયાન સતત ઘટાડા સાથે ઓગણસિત્તેર સેન્ટની સપાટી જોવા મળી છે. ન્યૂયોર્ક કોટન વાયદો છેલ્લા ચાર વર્ષની સૌથી નીચી સપાટીની આસપાસ પહોંચી ગયો છે. છેલ્લા ચારેક મહિનાથી તો ન્યૂયોર્ક કોટન વાયદામાં એકધારી મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આપણા સ્થાનિક રૂ બજારની વાત કરીએ તો ગાંસડીના ભાવમાં ઘટાડા સાથે સત્તાવન હજાર નવસો પ્રતિ ખાંડીનો ભાવ જોવા મળ્યો છે. કપાસના ભાવમાં રૂપિયા તેરસો પચાસથી લઈને રૂપિયા પંદરસો પંચોતેરની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે.